જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે અમારા ઘરે મહેમાન આવવાના છે, એટલે તમને બતાવીશ કોણ આવશે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સન્નાબેનને જો અત્યારે વાસણ ઉટકવાનો વારો આવ્યો. સન્નાબેન, વાસણ ઉટકો કેવું લાગે?
કેવું લાગે? હું કેવું લાગે? ઉટકતા હોય એવું લાગે. બધા ઉટકતા જ હશે ને, ખબર જ હશે.
જે જે વાસણ ઉટકતા હોય ને કોમેન્ટ કરી દેજો. આ જો મમ્મી, મમ્મી તમે શું કરો? હે મમ્મી, શું કરો તમે?
ભાજી ખોટું.
ભાજી ખોટું. આ શું બનાવવાનું છે?
ભૈયા.
ભજીયા ને બીજું?
આખા રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક, બીજું?
બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં. હા, તો તમે મહેમાન આવે ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે મહેમાન આવે તે અમને હું તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો ત્યાં સુધી. તો તો મહેમાન તો હજી આવ્યા નથી, હજી થોડુંક મોડું છે મહેમાનને આવવામાં. એટલે મારી મમ્મી શું કરે છે એ જોઈએ આપણે. પૂરિયું તળે છે, જો અહીં તળે છે, અહીંયા તળાઈ ગઈ છે, અહીંયા ભજીયાની બધી સામગ્રી છે. જો શું કરવાનું છે સન્ના, આજે શું બનાવવાનું છે?
ભજીયા, પૂરી, શ્રીખંડ, શાક, રોટલા બધું.
એવું બધું બનાવવાનું છે. કે કોણ આવે છે મહેમાન એ હમણાં આપણે નથી કહેવાનું મિત્રોને, મહેમાન આવે ત્યારે આપણે બતાવશું.
પછી કહેશું.
મહેમાન આવે ત્યારે બતાવશું. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો તમે બધા.
હમ.
હલો, તો અત્યારે હું રોટલા કરું છું. હું મહેમાન આવે ત્યાં સુધી આપણે રોટલા કરી નાખીએ. જેને રોટલા આવડતા હોય એ કોમેન્ટમાં કહેજો, જેને ન આવડતા હોય એ શીખી લેજો. કારણ કે મને તો જો હું આવા રોટલા કરું છું એવા રોટલા આવડે છે. તમે બધા જોવો,
કવાડ ને બીજું કોણ બાકી?
હું રોટલા તો હાથમાં ભણતી ને ત્યારની શીખતી, હવે થોડા થોડા આવડ્યા છે.
હેમાંથી કાઢી નાખે.
હું કેવા રોટલા કરું કોમેન્ટમાં કહેજો,
મને જો સારું થઈ જાય ને તો તમારે દેખાય, તો તમને દેખાડી દેવાનું.
મને આવડે કે નથી આવડતા.
ઓય મારી, ક્યાં?
આવ્યા તો છે મહેમાન. હવે ને બારણે ઊભા.
આવું છે ટાઈમ.
દૂધી માને ઉઈ જવું હાલવા.
આવો મેં રોટલો કર્યો છે, તમે બધા કહેજો કેવો થયો. ફાઇનલી આપણે મહેમાનની વાટ જોતા હતા અને મહેમાન જો આવી ગયા છે. પ્રિન્સુબેન, શું કામ આવ્યા તમે?
મેં મારા આંટીને કપડાં દેવા આવ્યા.
આંટીને કપડાં દેવા આવ્યા છો. ઠીક, જમવાનું તો બાકી છે ને? રવિભાઈ, કોણ આવ્યું છે મહેમાન?
મારા હારા ને મારા હાહુ.
તારા હાહરા ને તારા હાહુ. ઠીક, તો એનું શું કે સ્વાગત કર્યું કે કર્યું છે? ઠીક. વીરભાઈ, તમારે ભણવાનું કેવું કાલે?
હારે.
સારું હાલે?
કાલે
પેપર ચાલુ થઈ ગયા?
હા.
ચાલુ થઈ ગયા. કેટલામાં પેપર આવેલું હશે?
આજે નહીં, કાલે પેપર.
આજે નહીં, કાલે ના પમદી.
કાલે ચાલ પમદી.
ઠીક, પમદી છે. ઠીક, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે જમીએ ત્યારે બ્લોગ લેશું.
જરીક દેજો મને.
વીર હળવું. બસ.
આપણે જમવાનું તો ઠીક, પણ પહેલાં આપણે મહેમાનને ચા પાણી પાઈ દઈ, ચા પાણી પી લઈ ત્યાં સુધી આપણે. સન્નાબેન, શું કરો છો?
થોડુંક બહાર ઉતારીએ.
હું બેઠી રહોડામાંથી એમ ગરમી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ. ઠીક, આ તો હાલો આપણે બહાર જઈ. પપ્પા અને રવિભાઈના સસરા ને બધા બેઠા છે, આપણે ત્યાં જઈ. પપ્પા, શું કરો? ચા પીવો. ઠીક. મામા, શું કરો તમે?
જો હોય ચા પીવું.
ચા પીવો. ઠીક. માનુબેન, શું કરો? બેઠી બેઠી.
હા.
હા, જો અમારે વીરભાઈ બેઠા. શું રેમ
શું
દેખાડ તો. હમ સન સન્નાબેન તમને કપડાં આપ્યા કેવા છે બતાવો તો,
હાથમાં આમ દેખાડે.
સારા છે હો, મસ્ત છે.
બતાવો.
મસ્ત છે. જો આમાં કટલેરી બધી નાખી, પછી આની હાથે સાડી છે.
ફોટો બતાય તો હાડીનો.
અંદર
જો આવી હાડી છે સન્નાબેનને આવી. આ મારી હાડી છે. આ મને હાડો દેવા આવ્યા હતા ને એ છે હાડી.
ફોટો જરો, ફોટો કઈ.
મારે કંઈક આવી હાડી છે. મારી મમ્મીએ રવિની સગાઈ હતી ને ત્યારે આવી સાડી લીધી હતી, પણ એને ડિઝાઇન ફેર છે. એટલે જો આ તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે જમીએ ત્યારે બતાવીએ કે શું શું જમશું અમે.
જમવાનું બાકી છે હજી.
તો અમે બેસી ગયા છીએ વાળું કરવા. તો તમે જો આમાં શું શું જમે છે. આમાં છે શ્રીખંડ, આ આખા રીંગણાનું શાક, ભજીયા, પૂરી.
મીઠું લે.
જો મહેમાનને બેહાડી દીધા જમવા. આમાં પ્રિન્સુબેન તો હાય એમ કે. આ તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.
મીઠું.
ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી જય શ્રી રામ.